હજારો ગુના મારે.
અરે બધો ઠપકો એને સાંભળશે.
તારો બોસ ગાંડો ગેલો છે.
પેલા ઈ તો નક્કી કરી કે હું આવી છું, ઈ તો નક્કી કરી માં.
જે થાય પણ અમારું તો રાખ મળે.
અને હમણાં બોલી હતી, માંગી લ્યો, આ બધી વાત છે.
હા. તો કે જીને શું આ બધામાં છે લે.
ભૂલ જ છે બધાયની.
બધાને મારે માત્ર ભૂલને પાત્ર છે.
અરે એમને કીધું અને આપણે ધાર્યું.
અને માણસ એ ભૂલી જાય બધું.
કીધું પછી તો આપણે ધાર્યું અને હવે ઈ કે ને એટલે કોળિયા ઉતર્યા હોય તો બોલવું જ પડે ને.
હા હા એમાં નો હાલે.
તો જ માને ને, નકર તો
એમને ધાર્યું રહ્યું હે.
બીજો શબ્દ તારે બોલવાનો આવતો નથી.
આ છેલ્લી કલમ છે મારે.
જો તું નિશાન પાડજે ને તો તારે બોલાય, બીજું બોલાય નહીં.
આ જો છેલ્લી કલમમાં છેલ્લી કલમમાં નહીં પગાર તો મારે નહીં હાલે.
હા, ના નો હાલે.
હા. લ્યો.
ના, પછી તો નો જ હાલે ને બાપા. આપણે ત્રણ
અમારે તો અમારે ભુવાને ફર્સ્ટને અમે ન કહી ભાઈ લાવો નહીં.
આપણે બોલી છે એ સાચી.
બોલી અમે બોલી ભાઈ આ પાંચ બોલી ઉપર આવી છે.
હા, અને આપણે ત્રણનું કીધું, ત્રણે ત્રણ આવે, બે તો ભાઈ નહીં મારે.
અને મારે કીધું ઊંધી હોય ને તો પેલો ભડાકો હોય.
હા.
અને આ તો કાંઈ અમારે ભુવાની ત્રણ કલમ હાલે અને ત્રણ કલમ હાલીને પેલો જ ભડાકો હોવો જોઈએ.
આ તો નિયમ છે માતાજી, ત્રણ કલમ હોય.
હા, ત્રણ કલમ હાલી દીધી. એક જણ આમ તો કલમમાં વહી જાય કે અહીંયા આ એ અહીંયા
તો અમને એમ થાય કે ના ના, બાકી અમારું કામ થઈ ગયું.
થઈ ગયું મારે. અને અમે અમે આ પણ
અને ઠપકો દીજે ને તો તારે બેઠા છીએ તું તાર. હે? સાંભળવા વાળા જ છીએ.
ઈ જરા
જે તને હું જે ઠપકો દીધી.
આ પર્સને એમને મારે
આ તો ગાંડા ગેલા માણસ છે,
પેન્ડિંગ પડ્યા માં. એ બધા કામ થાય.
તું અત્યારે તું તો
ફટાફટ મૂકી દીધી હમણાં આમ. નિશાન ભેળી થઈ જાય.
હા, ફટોફટ જેને પડ્યું છે ને એ હોત પીજે લાગશે.
હા, એ બધું થઈ જશે.
બાકી તું એમ ઠેકડા મારીને કે કાઢી નાખ એમ કઈ
એમ નો નીકળે, એમ નો નીકળે.
તારું જો તારું જે કંઈ કર્યું મૂક્યું છે, એ કઈ દેશે
એમ ના. હા, અને તારે શું કામ બોલવું જોઈએ?
એને હાથે કરી દે.
હા.
હું તો એમ કહું.
હજી તો પછી કહીએ કે
ઠેકાણે વહી જાય ને?
પછી જ કહીએ કે તારે કહેવાતું નથી.
હવે આ કુટુંબ આખું સાંભળવા બેઠું.
હા હા, એ એમ. એ એમ.
એમને સાંભળવું, નકર તારે સાંભળવું પડે.
હા, વ્યવહાર જ છે.
કલમ નો જાય પણ આમ સિક્કો લાગી જવો પડે.
હા.
નિશાન પાડી દે.